વિધાનસભાની ચૂંટણીને ધ્યાને લઈ ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા મોટી મોટી જાહેરાતો કરાઈ રહી છે. તો શુક્રવારે કોંગ્રેસ પક્ષ દ્વારા ચૂંટણી ઢંઢેરો જાહેર કરાયો હતો. ખેડૂતો અને પશુપાલકોને લઈને જાહેર કરેલા ચૂંટણી ઢંઢેરામાં અનેક મુદ્દાઓ સમાવી લેવામાં આવ્યા છે. આગામી સમયમાં ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી યોજાનાર છે, જેને લઈને ભાજપ, કોંગ્રેસ અને આપ સક્રિય થઈ ગયું છે. આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલે તો વીજળી, સ્કૂલ, મહિલાઓ સહિતના મુદ્દે જાહેરાતો કરી દીધી છે. તો શુક્રવારે ગુજરાત કોંગ્રેસ દ્વારા પણ ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો હતો. ખેડૂતો અને પશુપાલકોને લાગતો ચૂંટણી ઢંઢેરો કોંગ્રેસ દ્વારા જાહેર કરાયો હતો, જેમાં ખેડૂતોને ત્રણ લાખ સુધીના દેવામાં માફી, વીજળીના મીટરો નાબૂદ કરી દિવસના ભાગે દસ કલાક ફ્રી વીજળી, સોલાર વિન્ડ મિની ફાર્મિંગ માટે સહાય, ખેત ઉત્પાદન ટેકાના ભાવથી ઓછા ભાવે ખરીદવા પર પ્રતિબંધ મૂકતો કાયદો તથા ટેકાના ભાવે ખરીદી ઉપર ઓછામાં ઓછું મણદીઠ વીસ રૂપિયા બોનસ, સહકારી માળખામાં ભાજપની દાદાગીરી દૂર કરવી, પશુપાલકો માટે વિવિધ મુદ્દાઓ, ગુજરાતને ફરી વૈશ્વિક મિલ્ક સ્ટેટનો દરજ્જો અપાવવો, પશુપાલકોને દૂધના લીટર દીઠ પાંચનું બોનસ, સબસિડી, સહકારી સંસ્થાઓને ભાજપની ચુંગાલમાંથી મુક્તિ, નવી જમીન માપણી રદ કરી પુનઃ જમીન માપણી કરીને ગામના લોકો તથા ખેડૂતોને આધુનિક કરવા, કૃષિ સહાયતા કેન્દ્ર ખોલવા, દરેક તાલુકામાં એગ્રો બેડ્સ સ્ટાર્ટઅપ્સના કેન્દ્રો, કેનાલ આધારિત સિંચાઈ દરોમાં પચાસ ટકાની રાહત, મોટા પાયે જળસંગ્રહ અભિયાન સહિતના મુદ્દાઓ આવરી લેવામાં આવ્યા હતા.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ચાર મહાનગરોમાં એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલ છે. થોડા સમય પહેલાં દ્વારકા ચિંતન શિબિરમાં વિવિધ મુદ્દે ગુજરાતના પ્રાણ પ્રશ્નો અંગે વિસ્તૃત ચર્ચાઓ થઈ અને રાહુલ ગાંધી પણ જેમાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ જે દ્વારકા ઘોષણાપત્ર જાહેર કરવામાં આવેલ હતું એના પર વિશેષ અભ્યાસ કરીને આજે ખાસ ખેડૂતો અને પશુપાલકો માટેનો સંકલ્પ પત્ર આપની સમક્ષ આજે અમે લઈને આવ્યા છે. એમાં મહત્ત્વના મુદ્દાની વાત કરું તો ખેડૂતોને હાલમાં જે વીજળી મળે છે એ પૂરતી મળતી નથી અને એ પણ ખેડૂતોની માગણી જે છે કે દિવસે વીજળી મળવી જોઈએ, પણ એવી વીજળી સરકાર પૂરી પાડી શકતી નથી. તો કોંગ્રેસની સરકાર આવશે તો ખેડૂતોને દસ કલાકની વીજળી દિવસના પૂરી પાડવામાં આવશે અને એ પણ વિનામૂલ્યે ફાળવવામાં આવશે એવી અમે આજે ઘોષણાપત્રમાં સંકલ્પ કરીએ છીએ. એવી જ રીતનું જે પશુપાલકો જેમનો શ્વેત ક્રાંતિમાં મોટો ફાળો છે એવા પશુપાલકોને આજે આટલી મહેનત પછી પણ દૂધના જે પોષણક્ષમ ભાવ મળવા જોઈએ એ ભાવ મળતા નથી. એવા સંજોગોમાં ગુજરાતમાં કોંગ્રેસની સરકાર આવશે તો પાંચ રૂપિયા લીટર દીઠ સબસિડી કે બોનસ પશુપાલકોને મળે એ પણ અમે સંકલ્પપત્રમાં જાહેરાત કરીએ છીએ. અને હંમેશા જોવા મળે છે એમ કે ખેડૂતો જ્યારે પોતાની ખેત ઉપજ માર્કેટમાં વેચવા જાય છે ત્યારે જ અચાનક એના ભાવ ઘટી જાય છે અને ખેડૂતોની ઉપજ પૂરેપૂરી વેચાઈ જાય ત્યારબાદ એના ભાવોમાં ધરખમ વધારો જોવા મળતો હોય છે. ત્યારે અમે એ પ્રકારનો કાયદો લાવીશું કે ટેકાના ભાવો કરતાં ઓછા ભાવે કોઈપણ વેપારી ખેડૂતોની ઉપજ ખરીદી શકશે નહીં અને છત્તીસગઢ સરકારે જે રીતે જાહેરાત કરી છે એ પ્રમાણે ઓછામાં ઓછા વીસ રૂપિયા મણ દીઠ બોનસ પણ ખેડૂતોને ખેત ઉપજ ઉપર આપશે એવું અમે સંકલ્પ પત્રમાં અમે જાહેરાત કરીએ છીએ.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા વિધાનસભાની ચૂંટણીને ધ્યાને લઈને ખેડૂતો અને પશુપાલકોને લઈ ચૂંટણી ઢંઢેરો સમગ્ર રાજ્યમાં જાહેર કરાયો છે. સુરતમાં માજી કેન્દ્રીય મંત્રી તુષાર ચૌધરી અને ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રવક્તા નૈષધ દેસાઈ સહિતનોએ પત્રકાર પરિષદમાં ચૂંટણી ઘોષણાપત્રની જાહેરાત કરી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.